હાલો ભાઈ, આ નિકુંજભાઈ લાડવાનું મશીન બતાવે, શું બતાવો નિકુંજભાઈ?
જો કે ભાઈ, અમે લાડવા બનાવવા આવ્યા છીએ લાલ બાપુ ત્યાં.
હા હા.
ભજન એક તો જો લાડવાનું મશીન આવી ગયું છે, તો અમે થોડીક વારમાં લાડવા બનાવવાનું ચાલુ કરી તમને આગળ બતાવી પછી જોજો.
એટલે લાડવા ક્યાંથી ને આ મશીન ક્યાંથી, કી ગામથી આવ્યું છે?
આ મશીન આવ્યું છે આંબેલીથી.
આંબેડીથી. કોણ લઈને આવ્યું?
હા, આપણે ઓલા ભાઈ, નામ તો મને યાદ નથી હવે.
હરેશભાઈ લઈને આવ્યા.
હા, હરેશભાઈ લઈને આવ્યા છે. તો હમણાં થોડીક વારમાં મશીન લાડવા બનાવવાનું ચાલુ કરી તમને બતાવી કઈ રીતના બનાવી.
એવું હે. હા, કાંઈ વાંધો નહીં, બતાવીશો ને તમે.
હા, હમણાં બતાવી.
અને એટલા બધા બનાવવા આવી ગયા,
આ બધા લાડવા બનાવવા આવી ગયા છે ગામના જુવાનીઓ.
બધા આવી ગયા, મેલીમાના મંદિરે આવી ગયા, તમે જોઈ શકો છો. તો તમે કેટલા આમાં લાડવાના, કેટલા કિલોના લાડવા બનાવ્યા તમે?
અમે 25 કિલોના લોટના લાડવા બનાવ્યા છે.
એવું. અને તમે શું શું બીજી વેરાયટી બનાવો છો?
વેરાયટીમાં ટોપરા પાક, બરફી, લાડવા, આટા, પેંડા, બધી વસ્તુ બનાવી.
ઠીક, તો બધા મિત્રોને તમારા નંબર જણાવી શકશો?
નંબર છે અમારો 6385153603.
કાંઈ વાંધો નહીં, આમાં તમે ફોન કરે તો હાલે ને?
હા.
હા તો મિત્રો, આમાં તમે ફોન કરી દો. આ ભાઈ કંદોઈ છે, તમારું ગામ કહી દો.
આંબેડી મારું ગામ છે.
કાંઈ વાંધો નહીં. હાલો હાલો મિત્રો, ફોન કરી દો તમે, નંબર દીધા એમાં. કેટલા ખો? આ તો આપણે લોટ બાંધવાનું ચાલુ કરી દીધું હરેશભાઈએ, મશીનમાં લોટ બાંધે, તમે જોઈ શકો છો. મિત્રો, રાજુ મામો લાડવા બનાવવા આવી ગયો હે, બાંધે હે.
જો ભાઈ, હેલો ભાઈ, એ કાલી બાપુ છે, આપણે કેવા આવ્યા છીએ કે આ રામા મંડળ નથી, બાપુ ઘર લાડવા આપણે બનાવવા આવ્યા છીએ એટલા માટે, બરોબર. આ બાપુ આપણે સલાહ દેવા આવ્યા છે બધાને.
ના ના
બધા જોવા લઈએ આપણે મોટા છે, વડીલ છે, વડીલની થોડીક સલાહ આપણે લઈ બે શબ્દોમાં.
ના,
આ લાલ બાપુ છે આપણે, આ હેમાંશુ છે, આપણે રાજુ છે, છે.
આવી જવાનું છે, આવી જવાનું લાડવા ખાવા.
લાડવા ખાવા.
હા, જો કે ગાઈસ, હવે લોટ બંધાઈ ગયો છે, તો હવે અમે આગળ શું કરવાનું એ તમને બતાવશી થોડીક વાર પછી.
એવું નહીં, ખાલી પીંડિયા વાળવાના હે અને એ કામ કરવાનું છે અને બધે એને આમ લાડવા હે ને અને ઓલું કરવાનું હોય ને, અને એવું કઈ કરવાનું હોય ને, અને કામે લાગુ બધા હાલો.
મિત્રો, આ બધા લોટ બાંધવા બેસી ગયા હે, તમે જોવો, ગોરિંદા કરવા બેસી ગયા.
ગોરીટા કરવા, ગોરીટા,
જો આ રીતના, આ રીતના.
ગોરીટા, ગોરીટા, ગોરીટા. જો
હું ભાઈ કરવા બેઠા આવો?
પેલા આવું કરશી, પછી આવું કરશી, પેલા આવું કરશી, પછી આવું કરશી.
પેલા આવું કરશે, કાંઈ વાંધો નહીં. હાલો તો હાલો મિત્રો, અત્યારે અમે લાડવા બનાવવાના હતા, એમાં લોટના પીંડિયા વારી નાખ્યા હે. અત્યારે જો અશ્વિનભાઈ વરી ગયા ને પીંડિયા, જો કેટલા બાકી હે નિકુંજભાઈ?
તો એટલે બાકી છે. આ રાજ્ય અમારે એટલે બાકી છે.
એટલા.
હા, એટલે
હવે આમાં શું બનાવવાનું છે?
હાલો મિત્રો, જો અત્યારે આ પાયલનો હાંધો કરે હે ભોલા કાકા.
બોલા ભાઈ.
બરોબર.
હેલો ગાઈઝ, અમે હવે પિંડિયા તરવાનું ચાલુ થઈ ગયું છે, તો હાલો તમને બતાવીએ. હાલો ધમાભાઈ, આવો જો બતાવો બધા. હાલો.
અને આમથી ટીશુભાઈ રાયડું નાખતા નાખતા આવે હે, એનો સીન લઈ લઈ જોઈ લ્યો. જાયથી ટીશુભાઈ રાયડું નાખતા નાખતા આવે. હાલો ભાઈ નિકુંજભાઈ, શું કહો છો તમે? લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, પિંડિયા
શું કહો ગુગાભાઈ?
અમે અહીંયા અમે એને લાડવા બનાવવાના છે આ રીતે. કાલે અમે લાડવા બનાવશું.
હા.
આપણે તરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
એટલે હાસન વિડીયો બનાવવા.
હા,
જો અહીંયા જો આપણે લાડવાનો માલ બનવા માંડ્યો છે હવે.
કોણ કારીગર ક્યાં ના કંદો એ?
કારીગર આંબેડીના
હરેશભાઈ.
અલીગર જોવો જી હરેશભાઈ તમે.
હરેશભાઈ કરે.
એટલે થોડાક પિંડિયા ઘટ્યા હતા, પાછા બનાવ. ઠીક. હું મામા કેસ તું
અમે કોણ?
હેમંત, હેમંત.
હું તો હે નહીં પણ તારા પપ્પા
ક્યાં ગયો?
હેમંત છો મૂકે.
આઈ તો વીડિયો કેમ કરતો હતો મહેમાન?
આ ભાઈ અમારે
જો આ ભાઈ કેમ કરતો તો તમે જોવો.
અજયભાઈ બતાવે છે.
હું મહેમાન છું.
આ મૂઈશું નથી જવું.
અને આને મૂછ્યું નથી. આ નિખિલભાઈ છે અમારે. હું નિખિલભાઈ તમે કયો હો?
લાડવા બનાવવા આવી ગયા છે નિખિલભાઈ આપણે.
હા, કાંઈ વાંધો નહીં. મેલીમાન મંદિર લાડવા બનાવવા આવી ગયા.
હા, આજે આપણે બીજો ભાઈ આ ઓલો કાનાભાઈ ભાઈ આમ આમ નતો કરતો કાલ વિડીયોમાં, એન ભાઈ આ ઓલો આમ આમ કાલ વિડીયોમાં નતો કરતો, આ એનો ભાઈ, આ ભાઈ છે.
હું કયો? હા, એનો ભાઈ નાનો ને, કાંઈ વાંધો નહીં.
હા, જો આનો ભાઈ, આનો ભાઈ આમ આમ કરવા વાળો આમ જો આનો ભાઈ.
જા રહ્યો.
નાનું બાળક આવ્યું એ રોવે છે.
આ નાનું
આ જો, આ જો, આ જો.
થોડાક શેટા રહ્યો એટલે આમાં હમાવ.
હાલો જો છોકરાને મેલ.
હા, સકી આવી હે અમારા ગામમાં.
ઇન્ડિયન
આ પીડીએ કાઢવા માટે અમારે આ શક્તિ એવા છે, સ્પેશિયલ આ ગાડી લઈને ગયા હતા હોય
હા,
સકાભાઈ વાડીએ રાખી છે.
અને હમણાં ચાલુ કરીને બતાવે.
હમણાં ચાલુ કરી. હાલો મિત્રો, અત્યારે ચાલુ કરી દીધું હે.
એની રીતે જ લે, એની રીતે લે.
હા, તાઈ બાકાજી કી બોલાવે હે. હા, હાર્દિકભાઈ હોય.
હેલો ગાઈસ, ચાલુ કરી દીધું છે.
જો કે અમે ચાલુ કરી દીધું એ ફરી જોઈ શકો છો તમે. અને રવિભાઈ અમારે બરાબર માલ કાઢે છે ઉપરથી.
લાડવા હારા કાઢ.
હાલો મિત્રો, અત્યારે અમારા ગામમાં સખી આવી ગઈ, લાડવા બનાવવામાં ચાલુ થઈ ગઈ. તમે જોઈ શકો છો. જોવો ખાલી સખી.
અત્યારે મિલનભાઈ આવી ગયા, આવ્યા મોડા ભાઈ છે મજા જોજો તમે. શું કે અશ્વિનભાઈ, શું કહેવાય ગોગાભાઈ?
કાંઈ નહીં, આવ્યા મોડા પણ આવશે મજા.
કાંઈ વાંધો નહીં. ભાઈ ગરમ ગરમ ધુહાણો ખાય છે
અશ્વિનભાઈ નાખે.
અને અશ્વિનભાઈ ઉપરથી નાખે. તું ભાઈ શું કરે એમ? રવિભાઈ અંદરથી માલ કાઢે જો ધુહાણો.